તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે લંડન, યુકે. ઉમંગભાઈ અમને લેવા આવી ગયા હતા બહુ વહેલા, સ્મિતને બંને.
કિશન મામાને લેવા કેમ નથી ગઈ? કેમ પણ?
ડેડી મને નહીં લાયા.
કેમ?
તો સરસ મજાનો નાસ્તો આવી ગયો છે ભાઈ, અમારા ભાઈઓ લઈને આવી ગયા છે.
લંડનમાં ફાફડા.
લંડનમાં ગુજરાતી નાસ્તો. નમસ્કાર મિત્રો, હું છું આપનો kishan raval. સ્વાગત છે ફરીવાર નવા બ્લોગમાં. ઘણા સમય પછી આજે બ્લોગ આપણે ફરીથી ચાલુ કર્યા છે. તો આજે જઈ રહ્યા છીએ લંડન, યુકે. નવરાત્રિ કાલથી સ્ટાર્ટ થાય છે અને આજે હું જઈ રહ્યો છું લંડન. તો હવે તમને રેગ્યુલર વ્લોગ આવશે, લંડનથી દિલ્હીના વ્લોગ હું મૂકીશ, એટલે ત્યાંનું તમને બતાવું બધું કેવું છે. અત્યારે જઈ રહ્યા છીએ એરપોર્ટ. આપણે જોડે છે વિશાલભાઈ, પાછળથી અમારો પોણો અને આ બાજુ ખુશીઓ, પોણો ને ભત્રીજો ભાઈ પાછળથી. વિશાલભાઈ ગાડી ચલાવી રહ્યા છે અને આ છું હું. તૈયાર છીએ. ફ્લાઇટ છે રાત્રે 10:15ની. તો બસ જઈએ છીએ એરપોર્ટ. હવે નાસ્તો વાસ્તો કરીએ કંઈક અને તમને બતાવતો રહીશ યુકેનું બધું, એરપોર્ટનું બધું. જય માતાજી, thank you so much. અમે બનાવ્યો રસ્તામાં તો જો અમારો જો નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે, કેમ કે ભાઈ પ્લેનનું ભૂખ ના લાગે. એસ્થેટિક કૃણાલ અમારી સાથે છે. તો આપણું ચેકિંગ બેકિંગ બધું થઈ ગયું છે, બેઠા છીએ હવે વેઇટ કરીને. વાગ્યા છે 8 અને ફ્લાઇટ છે 10 વાગ્યાની. તો વહેલા આવી ગયા છે, વીઆઈપીમાં બધું હતું એટલે, પણ 10 વાગે ફ્લાઇટ છે. તો બેસી રહેવાનું છે એકલાને. મેચ જોવું બેઠા બેઠા અને 10 વાગે અહીંયાથી દિલ્હી ને દિલ્હીથી લંડન. મેચ જોવા માટે ફ્લાઇટમાં બેસી ગયા છીએ દિલ્હી, અહીંયાથી દિલ્હીથી લંડન. એર ઇન્ડિયા છે, એર ઇન્ડિયા. પહોંચી ગયા છીએ દિલ્હી.
सख्त मना है। कृपया ध्यान पाउडर, खून और चिकित्सा सहायता से विशेष से आवश्यकता है और पूरी तरह से बंद डेड बॉडी पाबंदी अन्य प्रकार का पाउडर आप पर कस्टम्स पर सौंप।
1 2 3. આજકાલ બધું
તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે લંડન, યુકે. ઉમંગભાઈ અમને લેવા આવી ગયા હતા બહુ વહેલા, સ્મિતને બંને. હું ગયો એના અડધો કલાક પહેલાં તો ઊભા હતા, એ તમને દેખાશે વિડીયોની અંદર. તો બસ હવે સીધા જઈએ છીએ અમે હોલ ઉપર, સાઉન્ડ ચેક કરીએ જઈને, કેમ કે સાંજ હમણાં પડી જશે, ખબર નહીં પડે. એટલે અત્યારથી આપણે કામ કરવાનું છે, આરામ કરવાનું નથી અને બહુ મજા કરાવવાની છે પબ્લિકને. તો જોતા રહેજો. કેવા મસ્ત બધા હેડે છે, જોજો શાંતિથી. હું બહુ કહેવું તમારે
જો લંડનનો ટ્રાફિક જુઓ તમે.
ચાચર ચોક વિશે શું કહેવું છે, નવરાત્રી વિશે?
બસ ચાચર ચોક
ચાચર ચોકની વાત જ નહીં થાય ભાઈ. ચાચર ચોક બનાવ્યો જ છે.
એકદમ
ચાચર ચોક ઓરિજિનલ ચાચર ચોક બનાવ્યો છે. ફીલ થશે તમને, તમને ખુદને થશે ફીલ
એવું?
તમે અંદર જઈને તમે આમ જ્યારે ખાલી ડેકોરેશન આપણે જે કર્યું છે એ તમને લાગશે કે ઓકે આપણે ચાચર હા હા
તમને. યસ, અત્યારે નહીં બતાવું ફોટા, કેમ કે પછી સરપ્રાઈઝ નહીં રહે અને આપણે પબ્લિકને બી બતાવીશું પછી.
યસ.
અને
બરાબર છે.
તો બધું તમને ડેકોરેશન ને બધું બતાવવામાં આવશે આખા હોલનું.
જ્યારે તમારી સિંગિંગ.
અને એ રાતે માતાજીના ગરબા ગાવાના છે ભાઈ. વાહ ભાઈ વાહ.
હા ભાઈ.
ટીમમાં છે અમારા સ્મિતભાઈ, ડીપી રાજા આપણા. તો જોતા રહેજો બ્લોગ. નવરાત્રિનું લોકેશન તમે જોઈ શકો છો.
આ છે અમારા પ્રમોટર અમનભાઈ પારેખ.
અમારા પ્રમોટર, અમારા પ્રોડ્યુસર,
પ્રમોટર, ઇલેક્ટ્રિશિયન્સ, પછી ડેકોરેટર, પ્લમ્બર, બધું જ.
પ્લમ્બર.
કેવું લાગે તમને ડેકોરેશન? કેવું લાગે?
જોરદાર જોરદાર, ગજબ.
આપણે ટ્રાય કરીએ ચાચર ચોક બનાવવાનો.
મહેનત કરી છે પૂરેપૂરી, જ આખો ચાચર ચોક જ લાગે છે આપણે અત્યારે તો.
એ તો કહ્યું તું તમને કે ભાઈ તમે યુકે આવશો એટલે તમને ખબર પડશે કેટલી મેં.
અને રાત્રે ખાલી યસ, તમને ચાચર ચોકની વાઇબ લાગશે. તમે આવી જાઓ, જે અહીંયા છે યુકેમાં, એ ભૂલતા નહીં આવવાનું, બહુ મજા આવશે. બાકી અમે તો છીએ જ મજા કરાવવા. તો સરસ મજાનો નાસ્તો આવી ગયો છે ભાઈ, અમારા ભાઈઓ લઈને આવી ગયા છે.
લંડનમાં ફાફડા,
લંડનમાં ગુજરાતી નાસ્તો,
ફાફડા, ગાંઠિયા,
સેવ ખમણી, ફાફડા, ગોઠિયા, જલેબી, બધું.
ફાફડા, જલેબી.
બધું ગરમ ગરમ.
આ કિશનભાઈ, તમારી કોફી ગરમા ગરમ Indian coffee.
ક્યાં બાત હે, કોફી પણ આવી ગઈ છે. વાહ ભાઈ વાહ.
પેલા ગ્લાસ ત્યાં પડી.
તો સરસ મજાનો નાસ્તો કરીએ, ખાધું નહીં કાલનું કોઈ નહીં.
ઉમંગભાઈ, હું છે ને કાસ્તુભાઈ નીકળું છું, તમે ગાડીમાં શું લઈ જવાનું મને કહી દે.
બોલો.
હિરેનભાઈનું કહેવું છે કે અહીંયાથી લાલ દરવાજા ચાલુ થાય છે આપણો.
અહીંથી લાલ દરવાજા થશે ચાલુ જમણા હાથે.
ક્યાં બાત હે. તો આપણે અહીંયાથી બ્લોગમાં આપણે બધું બતાવીએ તમને.
આપણું લંડનનું લાલ દરવાજા.
લંડનનું લાલ દરવાજા જોઈ લેજો મિત્રો, ભૂલતા જ નહીં. આ બાજુ ને GJ5 છે ને યાર,
રાઈટ.
હા, તો અહીંથી લાલ બતાવી દીધું, લાલ દરવાજા ચાલુ અહીંથી.
હા, તો
GJ5 આલુપુરીનું આમલેટ.
સનાતન મંદિર આપણું હિન્દુનું સૌથી મોટું.
એ પેલું જ નહીં ને લે, ગુરુજી વાળું.
ના, એ નહીં,
સનાતન, આ તો હિન્દુ ધર્મનું, આ તો
અચ્છા,
હિન્દુ ધર્મનું.
કેવડું મોટું ખબર છે તમને, સોમનાથ જેવું.
લાલ દરવાજા ચાલુ થઈ ગયું છે અહીંયાથી.
અને અહીંયા આવશે આપણું હિન્દુ ધર્મનું સૌથી મોટું મંદિર.
આ છે આપણું ભદ્રકાળી મંદિર,
અરે
હા,
હિન્દુ સનાતન ધર્મ.
હિન્દુ સનાતન ધર્મનું સૌથી મોટું મંદિર જે લંડન વેમ્બલીમાં આવેલું છે.
વલ્લભ નીતિ યુકે સનાતન હિન્દુ મંદિર છે આ, જુઓ તમે. વાહ ભાઈ વાહ.
આપણે અહીંયા આવીશું તમને લઈને દર્શન કરવા.
યસ, અહીંયા દર્શન કરવા આવીશું આપણે.
મા કાલીનો વાસ છે અંદર, છે ને ભાઈ? સોમનાથ જેવું.
મસ્ત આવી ગયા.
હે, આખું પેલા એનાથી કોતરણીથી કર્યું. અને આ છે આપણે બધું જુઓ, ઇન્ડિયામાં હોય એ રીતે
આપણું દીવ બજાર, પાનનો ગલ્લો,
આખું ભાઈ પાનનો ગલ્લો છે, આ પાન પાર્લર છે.
દેવ બજાર પાનનો ગલ્લો, ક્યાં બાત હે.
આપણે અહીંયા બી ઊભા રહે છે લોકો.
મને તો બધું એક જેવું લાગે છે. ત્યાં આપણે પેલા આવ્યા હતા ને હેડતા હેડતા, ખબર હે? ફર્યા હતા બધું
હા,
બસમાં બેસીને.
અને આ જો બહાર આપણે લાલ દરવાજા જેમ બધી વસ્તુ બહાર મૂકેલી છે જો.
એવું જ લાગે. આપણા જે છે ને બધા
હા, બધા આપણા છે ને શોપો બધી આપણી.
બધા આપણા છે.
અને જો ગુજરાતી જ છે બધા જો.
તો આપણું દેખાઈ આવે ભાઈ.
હા, હવે અહીંયાથી ઓરિજિનલ માર્કેટ ચાલુ થશે બંને બાજુ.
લાઈવ લાલ દરવાજા, લંડનનું લાઈવ લાલ દરવાજા.
યસ, વિવા વિલેજ.
વિવા વિલેજ આ છે. આ બાજુ રાઈટ સાઈડે તમે જોઈ રહ્યા છો નીતા કેશ એન્ડ કેરી. આ બાજુ બી ચણિયા ચોળીનું માર્કેટ છે.
ચણિયા ચોળીનું માર્કેટ.
આ બાજુ આ બધું માર્કેટ છે.
તો હોય તો એમ જ લાગે આપણે અમદાવાદમાં છીએ.
હા, તો તમે સાંજે 5 વાગે આવો તો
તો હજી આજે વર્કિંગ ડે છે. સેટરડે સન્ડે હોય તો પબ્લિક જ દેખાય આપણી.
આપણી જ દેખાય હો. કેમ બધા આપણે
આ તમારી બિરાદરીના ભાઈ,
मैं तो छोड़ दिया, मैंने तो त्याग कर दिया उसको.
એક્સ બિરાદરી.
एक्स बिरादरी मेरी. યસ.
તો લંડનની સ્ટ્રીટ છે, બધું આપણું ગુજરાત જ છે અહીંયા. એમ જ લાગે કે આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ.
આ માણેક ચોક.
ક્યાં બાત હે, માણેક ચોક અહીંયા પણ
હા,
માણેક ચોક
આ Indian
street food.
Fusion, yes, street food. અહીંયા આવશે આપણી, અહીંયા આવશે આઈસીઆઈસી બેંક.
માણેક ચોકે છે અહીંયા.
આ બતાવો તમે, આપણી ઇન્ડિયન આઈસીઆઈસી બેંક આવશે આગળ. યસ, અહીંયા છે આપણી. Yes,
ICICI bank.
ICICI. Yes, ये है आपकी बैंक, इंडियन बैंक.
હા રહી નહીં યાર, આઈસીઆઈસીઆઈ, ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ.
આ ચાય વાલા, ચાય ચાસા, ચાસા ચાય વાલા,
ચાસા ચાસા.
ચા શાહ.
ચાશા. એ પંજાબ નેશનલ બેંક,
હા, તો બધું આપણે હોય જાય જેવું લાગે હે યાર.
રાજ જ્વેલર્સ, લક્ષ્મી મહા
આ ચંદીગઢ છે ને, ચંદીગઢમાં આવું જ છે બધું હો. ચંદીગઢમાં ગલીઓમાં આ રીતે જ બધું દેખાય તમને.
દેવી જ્વેલર્સ, આપણે છે ગ્લોબલ એક્સપ્રેસ, મુથુટ ફાઇનાન્સ
જુઓ, એટલે મિત્રો કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં વસે સદાકાળ ગુજરાત. આવું છે બધું.
છે, સુરત સ્વીટ માર્ટ.
પાકિસ્તાનના 364 રૂપિયા હોય એક પાઉન્ડના.
હા, તે હદ ના તે
ત્યાંથી ચાલે લેવાની.
નથી લેતો.
હું લેતો.
એટલે મેં એ રીતે મૂક્યું ને તો હું પાછો ફોન કર્યો.
આજે કેમ લેવા નથી એમાં?
કિશન મામા લેવા કેમ નથી ગઈ? કેમ પણ
ડેડી મને નહીં લાયા.
કેમ ના લઈ ગયા ડેડી? તું ઉઠી નહીં એટલે ડેડી ના લઈ ગયા ને તને? તું સૂઈ ગઈ હતી ને?
ડેડી મને ના ઉઠ્યું.
બોલી कहना क्या चाहते हो?
હિન્દી નહીં ખબર પડતી, ગુજરાતીમાં જ મારવા.
તો બસ પહોંચી ગયા છીએ આપણે હોટલ પર. આ છે આપણો રૂમ અને આ છે બહારનો વ્યૂ. એટલે મોટું છે આમ તો, બહુ બધા રૂમ છે અંદર, ઘણા બધા રૂમ છે. આ બધા રૂમ છે અંદર. પછી આ બાજુ કિચન છે, આ કિચન છે. અહીંયા સરસ બેસવા માટેની પેસેજ છે મસ્ત. અહીંયા મસ્ત મહેફિલ થઈ શકે. એક રૂમ અહીંયા છે, એક રૂમ અહીંયા છે. અહીંયાથી બી મસ્ત વ્યૂ છે, જો મસ્ત ખુલ્લું આકાશ છે. અને હવે એવું છે કે હવે થોડુંક સૂઈ જવું છે, કેમ કે પ્લેનમાં તો કોઈ ઊંઘ આવતી નથી આપણને. અને અત્યારે વાગ્યા છે અહીંયા વાગી ગયા છે અત્યારે 2 અને રાત્રે પ્રોગ્રામ છે, તો હવે સૂઈ જવું શાંતિથી. તો આવી રીતે બસ વ્લોગ જોતા રહેજો આખે આખા, અને યુકેના રોજ વ્લોગ આવતા રહેશે. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. સાંજનો તમને નવરાત્રિનો વ્લોગ ફરી કાલના વ્લોગમાં જોવા મળશે. Thank you so much, bye.